ચૂંટણીને લઈને Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી અને ચેકિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને પકડી પાડીને તપાસ કરતા આરોપીઓએ પોતાના ઘરમાં પિસ્તોલ સંતાડી હોવાની કબૂલાત કરી હતી. ત્યારબાદ પોલીસે આરોપીને સાથે રાખીને ઘરમાં સંતાડેલ દેશી પિસ્તોલ તથા કાર્ટીજ નંગ 5 કબજે કર્યા હતા, જેને કુલ રૂપિયા 35,000ના મુદ્દામાલ સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા.
ગત તારીખ 9/4/2024ના રોજ ઇલેક્શન નિમિત્તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન લિંબાયત પોસ્ટ વિસ્તારમાં માજીદ શેખ નામના ઈસમ પાસે હથિયાર છે એવી બાતમીના આધારે એ ઈસમની વોચમાં બેઠા હતા. એ દરમિયાન એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ પર આ ઈસમ બેઠેલો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને પકડી પાડી સઘન પૂછપરછ કરતા એને હથિયાર ઘરમાં સંતાડેલ હોવાની બાતમીના આધારે એને જોડે લઈ જઈ અને પૂછપરછ કરી અને હથિયાર એને કાઢીને આપ્યું, જેમાં દેશી બનાવટની પિસ્તોલ નંગ 1 અને જીવતા કાર્ટીજ નંગ 5 મળી કુલ 35,500 રૂપિયાનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે.